સુરતના પાંડેસરા વિસ્તારમાં રખડતા ઢોરને પકડવા ગયેલી મનપાની ટીમ પર પશુ માલિકે હુમલો કર્યાના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં એક કર્મચારીને માથાના ભાગે ઈજા થતા તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે સમયાંતરે રખડતા ઢોરને કારણે રાહદારીઓને ઈજા થવાની ઘટનાઓ સામે આવતી રહે છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલા ખાડીપુલ નજીક ખુલ્લા પ્લોટમાં પાલિકાની ટીમ ઢોર પકડવા ગઈ હતી. તે દરમિયાન ઢોરને પકડી પાડી લઈ જતી વખતે પશુ માલિક અને તેના પરિવારના લોકો દોડી આવ્યા હતા. પાલિકાની ટીમ દ્વારા જે ઢોરને જપ્ત કરવામાં આવ્યા હતા તેમને છોડાવવા માટે પશુ માલિકો દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હતો. બાદમાં પશુ માલિકો અને એસએમસીની ટીમ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ પશુ માલિકના પરિવાર તરફથી એક યુવકે દંડા વડે એસએમસીના કર્મીઓને માર મારવાનું શરૂ કરી દીધું હતું, જેના કારણે એક કર્મચારીને માથાના ભાગે ઈજા થઈ છે. આ અંગે પાંડેસરાના પીઆઈએ જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકાની ટીમ ખાડી પુલની આસપાસ રખડતા ઢોરોને પકડવા માટે પહોંચી હતી. તે દરમિયાન પશુ માલિકો અને પાલિકાની વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં એક કર્મચારીને ઈજા થઈ છે, જેને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો છે. ઘટનાની જાણ થતાં જ અમારી ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને ગુનેગારો સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. Bureau report, S twenty four news, Surat.